Somnath Kartiki Purnima Melo બે હજાર ચોવીસના ત્રીજા દિવસે ત્રણ લાખ જેટલા સહેલાણીઓ પધાર્યા. લોકગાયક કીર્તિદાન ગઢવીના સુરે ભક્તિ, લોકગીત અને સાહિત્યથી પ્રેક્ષકો તરબોળ થયા. મેળાના સાત્વિક અને સફળ આયોજનમાં આનંદ માણવા પંથકભરમાંથી લોકો ઉમટ્યા. શ્રી સોમનાથ ટ્રસ્ટ આયોજિત કાર્તિકી પૂર્ણિમા મેળાના ત્રીજા દિવસે મેળાનું સ્વરૂપ પોતાની ચરમસીમાએ પહોંચ્યું હતું. માત્ર ભેગા મળે જ નહીં, સમગ્ર સૌરાષ્ટ્રમાંથી લોકો કાર્તિકી પૂર્ણિમાનો મેળો માણવા સોમનાથ દાદાના સાનિધ્યમાં પહોંચ્યા હતા. સોમનાથ ટ્રસ્ટ દ્વારા વિશાળ પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવેલ હોય લોકો નિશ્ચિતપણે મેળામાં પ્રવેશી પોતાના પરિવારો સાથે મેળાનો સાત્વિક આનંદ માણી રહ્યા હતા. ત્રીજા દિવસે મેળાનું સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર વિશ્વ પ્રસિદ્ધ લોકગાયક શ્રી કીર્તિદાન ગઢવીનો લોકડાયરો હતો. કીર્તિદાનભાઈ ગઢવીએ સોમનાથ મહાદેવની આરાધનાથી શરૂ કરેલ લોકડાયરો મધ્યરાત્રિ સુધી અનેક જૂના લોકગીતો, ભક્તિગીતો, શૌર્યગીતો, દેશભક્તિના ગીતો સાથે સોળે કલાએ ખીલ્યો હતો અને તેમાં પણ જ્યારે સોમનાથ મહાદેવની આરતી કીર્તિદાનભાઈ ગઢવીના મુખે ગવાતી હોય, લાખો શ્રદ્ધાળુ એકઠા થયા હોય ત્યારે લોકોએ પોતાના ફોનની ટોર્ચ લાઇટ શરૂ કરી ડિજિટલ આરતી કરી હતી. તેમજ આરતીના અંતે જય સોમનાથ અને હર હર મહાદેવનો નાદ જ્યારે એકી સાથે લાખો શ્રદ્ધાળુએ કર્યો ત્યારે મેળામાં આવનાર સૌ કોઈએ શિવત્વનું સાનિધ્ય પ્રાપ્ત કર્યું હોય તેવી અનુભૂતિ થઈ હતી. મેળાના ત્રીજા દિવસે પણ નાના બાળકોની રાઇડ્સ, ખાણીપીણી, રાચરચીલું, ઇન્ડેક્સી, હસ્તકલા અને લલિતકલા ગેલેરી સહિતના તમામ એકમો અને વેપારીઓને અદ્ભુત પ્રતિસાદ મળ્યો હતો. વેપારની અંદર ઉત્તરોત્તર પ્રગતિ જોઈ વેપારીઓ પણ આનંદિત થયા હતા. સાથે જ વેપારીઓના જણાવ્યા અનુસાર પ્રતિવર્ષની સાપેક્ષમાં લોકોની ખરીદ શક્તિ વધી હોય તેવો વેપારીઓને સ્પષ્ટ અનુભવ થયો હતો. આમ લોકોની સુરક્ષા અને સુખાકારીને કેન્દ્રસ્થાને રાખીને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજિત કલા, વ્યંજન અને આનંદથી ભરપૂર કાર્તિકી પૂર્ણિમા મેળાને લોકો દ્વારા ખૂબ પસંદ કરવામાં આવી રહ્યો છે. મેળામાં સાત્વિક અને સફળ આયોજનમાં આનંદ માણવા પંથકભરમાંથી લોકો ઉમટ્યા. Diu mirror news, Junagadh.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.